નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે છીએ ધરમપુર તાલુકાના ખાંડા ગામે. આપણે જોઈશું અહીંનું કલ્ચર કે અહીંનું લોકજીવન કેવું છે, અહીંના લોક નૃત્ય કયા કયા છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે લોકો વસવાટ કરે છે તેમની વિશે બધી જાણકારી મળે.
મારા નામ સનાભાઈ મનસુખભાઈ ગાવિત. હું માં આટલા જ સ્થાયી હા ખાંડા ગામના. પછી એ આમની સંસ્કૃતિ હા, પરંપરા સંસ્કૃતિ હા, એ પરંપરાઓને અમે જાળવી રહીને લાવવા આજ સુધી ચાલુ હા એ કામ.
મિત્રો, આ ખાંડા ગામ છે તે ધરમપુરથી માત્ર પંદર કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંથી મહારાષ્ટ્રની બોર્ડર પચીસ કિલોમીટર દૂર છે, એટલે ગુજરાતનું છેવાડાનું ગામ પણ કહેવાય છે. અને
માવલી માતામાં કામ આવે.
હા હા
માવલી માતામાં વગાડે એટલે બહુ ઢૂંઢે, આ દેવ ચડી જાય, બહુ ઢૂંઢે.
હા હા. હમ. પછી જે અલગ અલગ નૃત્ય કરતા હોય એના નામ
ને અમારે ત્યાં આ દેવ માવલીની રાખે તો માણસના બી નડે, અમારે પશુ પક્ષીને બી નડે, ગાયને બી ભેંસને બી બધાને નડે, એટલે આ માવલી માતા રાખવી પડે.
રાખવું પડે. તો આપણને દાદા એકવાર વગાડીને સંભળાવશે. પકડી રાખો.
મિત્રો, કેવું સરસ મજાનું જે દાદાએ ત્યાં વાજિંત્ર વગાડ્યું, તો આ વાજિંત્રનો રાગ કયો કહેવાય દાદા?
રાગ રાગ જાત જાતના આવે.
હા.
આ માવલી માતાનો જુદા આવે, પછી નાચવાના જુદા આવે, રાગ જુદા જુદા નાચવાના આપણે બધા આમ પકડીને તે જુદા આવે ને માવલી માતાના જુદા આવે. પેલા રાનભૂત કહે તેના જુદા.
મિત્રો, અત્યારે આપણને દાદાએ જે વાજિંત્ર સંભળાવ્યું તેને તારપો કહેવામાં આવે છે. આની અંદર ઘણા જ પ્રકારના રાગ હોય છે, જેવો સમય હોય તેવો રાગ વગાડવામાં આવે છે. મિત્રો, આદિવાસી સંસ્કૃતિની અંદર ઘણા બધા લોકનૃત્યો પણ છે, તો આજે આપણે તે લોકનૃત્ય પણ નિહાળવાના છે. અને અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે માદળિયા નૃત્ય કહેવામાં આવે છે અને madliyu nrutya કહેવાય.
ગાવાલ જય ભવાને ગાઉણ ગાવાલ.
જય ભવાને ગુરુને પગલે, જય ભવાને ગુરુને પગલે,
હે ભવાને દુર્ગને પ્રગલ, જય ભવાને દુર્ગને પ્રગલ.
જય ભવાને સતા ભરીલે, જય ભવાને યતા ભરા,
હે ભવાને સતા ભરેલ, હે ભવાને યતા ભરેલ.
જય ભવાને સતા ભરીલે, જય ભવાને યતા ભરા,
હે ભવાને ગાઉણ ગાવાલ, હે ભવાને ગાઉણ ગાવાલ.
જય ભવાને ભીખે માગલે, જય ભવાને ભીખે માગા,
હે ભવાને ભિક્ષા માગેલ, હે ભવાને ભિક્ષા માગેલ.
જય ભવાને ભીખે માગલે, જય ભવાને ભીખે માગા,
હે ભવાને ભિક્ષા માગેલ, હે ભવાને ભિક્ષા માગેલ.
જય ભવાને ભીખે માગલે, જય ભવાને ભીખે માગા.
હે ભવાને ભિક્ષા માગેલ, હે ભવાને ભિક્ષા માગેલ.
બધા સંતાના ધર્મ કરેલે,
ટકાના ધર્મ કરેલ.
પચાસ ટકાના ધર્મ કરેલ, પચાસ ટકાના ધર્મ કરેલ.
ટકાના ધર્મ કરેલે, ટકાના ધર્મ ધર્મ કરેલ.
ધના દાસે ના ધર્મ કરેલ, ધના દાસે ના ધર્મ કરેલ.
અને પાઉસના ધર્મ કરેલે, અને પાઉસના ધર્મ કરેલ.
ભલે પાઉસ ના ધર્મ કરેલ, ભલે પાઉસ ના ધર્મ કરેલ. એડે તાંબોક ના ધર્મ કરેલ, એડે તાંબોક ના ધર્મ કરેલ. અને ફલાણાની ગાડે નીળે બેવળે, ફલાણાની ગાડે નીળે બેવળે, બેવળે ફલાણાની ગાડે નીળે બેવળે, ફલાણાની ગાડે નીળે બેવળે.
મારું નામ રોહિતભાઈ નંદીભાઈ ધનગરિયા. હું ભવાડા તલાટ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી આવું છું. અમારી આદિવાસી સંસ્કૃતિ અહીં ખાસ મારો વિસ્તાર આદિવાસી વિસ્તાર છે અને એમના માટે હું સામાજિક કાર્યકર્તા તરીકે આ ભૂમિકા નિભાવું છું. ખાસ કરીને મારા પરદાદા મારા એ બી આ વાજિંદ્ર છે, એમાંનો જ હું વંશ છું. આદિવાસી સમાજમાં મારા દાદા એ મારા માદળી જ હતા, મારા દાદા એનો જ હું વંશ છું.
ચાલ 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 ચાલ.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે અહીંના લોકો એકદમ નેચરલ જીવન જીવી રહ્યા છે.